સુશાસન દિવસ નિમિત્તે બનાસકાંઠામાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો સમાપન કાર્યક્રમ યોજાયો. ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ તેમજ સુશાસન દિવસની ઉજવણીના અવસરે બનાસકાંઠા લોકસભા વિસ્તાર પાલનપુર ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા પ્રભારી મંત્રી કમલેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રમત મહોત્સવનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે બનાસકાંઠા પ્રભારી મંત્રી કમલેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં રમતગમત ક્ષેત્રને પ્રાધાન્ય આપતા ખેલ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. રાજ્યના છેવાડાના ગામડાના રમતવીરો આગળ આવે અને તેમને યોગ્ય પ્લેટફોર્મ મળે તે હેતુથી આ ખેલ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે ભારતભરના રમતવીરો ગ્રામ્ય વિસ્તારમાંથી નીકળી દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. સાંસદ ખેલ મહોત્સવ થકી અનેક યુવાનોએ પોતાની પ્રતિભા અને કૌશલ્ય બતાવી વિવિધ રમતોમાં ભાગ લીધો છે. સરકાર સતત રમતગમત ક્ષેત્રને પ્રાધાન્ય આપી રહી છે તેમ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળીએ ભારતના મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદને યાદ કરીને જણાવ્યું હતું કે રમતગમત માત્ર શારીરિક ક્ષમતા વધારવાનું સાધન નથી, પરંતુ શિસ્ત, ટીમવર્ક અને નેતૃત્વના ગુણો વિકસાવે છે. યુવાનો રમતગમત સાથે જોડાશે તો સ્વસ્થ સમાજ અને સશક્ત રાષ્ટ્રના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવી શકશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રમતગમત ક્ષેત્રે અનેક યોજનાઓ થકી સ્થાનિક ખેલાડીઓને આગળ વધવા માટે બળ મળ્યું છે. આજે સરકાર દ્વારા આધુનિક કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ ઉપલબ્ધ થયા છે, જેનો મહત્તમ લાભ સ્થાનિક રમતવીરોને થઈ રહ્યો છે.